કંડોરણાની કુમાર અને કન્યા શાળામાં બાળકોની સ્કિલ ડેવલપ થાય તે માટે માટીના વાસણ અંગે માહિતી આપવામાં આવી હતી, જેમાં સ્કૂલમાં કુંભાર ભગતને બોલાવી માટીની વસ્તુઓ કેવી રીતે બને તેનું પ્રેક્ટિકલ બતાવવામાં આવ્યું હતું. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત ધોરણ છ થી આઠના બાળકોની પ્રી વોકેશનલ એજ્યુકેશનને શૈક્ષણિક અભ્યાસક્રમના વિષયો સાથે સમાવિષ્ટ કરી વિદ્યાર્થીઓને જીવંત અનુભવો, વ્યવસાયકારો, સ્થળ મુલાકાત તેમજ વર્ચ્યુઅલ અનુભવ પૂરા પાડી તેમના પાયામાં જીવન કૌશલ્યો સાથે સાથ ભાવિ કારકિર્દીના સંદર્ભે પોતાની અભિયોગ્યતાને અનુરૂપ વોકેશનલ સ્કિલની દિશામાં આગળ વધવાનો એક પ્રયાસનો નિર્દેશ કરવામાં આવી રહ્યો છે. જેના અનુરૂપ રાણા કંડોરણાની પીએમ કુમાર શાળા અને કન્યા શાળામાં પણ અભ્યાસ કરતા બાળકોમાં સ્કિલ ડેવલપ થાય તે માટે શાળામાં કુંભાર ભગતને બોલાવવામાં આવ્યા હતા. ત્યારે તેમણે માટીમાંથી માટલા, કુંડા, ઈંટ અને ગરબા સહિતની વસ્તુઓ કેવી રીતે બને છે તે બાળકોને પ્રેક્ટિકલ કરી બતાવ્યા હતા. Nikunj Chauhan, Gujarat News, Ranavav.